મિત્રો, ડાર્વિન વિશે તમે જાણતા હશો. ડાર્વિને ઉત્ક્રાંતિવાદ આપેલો. એમણે ઉત્ક્રાંતિવાદમાં એવું કહ્યું હતું કે સૌથી પહેલાં જે સજીવ છે એ સમુદ્રની અંદર એના તળિયે એક કોષી સજીવના રૂપે જન્મ્યો હતો. ત્યારબાદ એ એક કોષી સજીવમાંથી બીજા સજીવો બને. પ્રાણીઓ, પક્ષીઓ, સરીસૃપો, કીટકો, આપણે આ બધા જ સજીવો એ સૌથી પહેલાં દરિયાની અંદર જે એક કોષી અમીબા જેવું કોઈ પ્રાણી ઉત્પન્ન થયું એમાંથી પેદા થયેલા છે. ડાર્વિને એમ પણ કહ્યું કે દરિયાની અંદર જે એક કોષી સજીવ ઉત્પન્ન થયું તેમાંથી કાળક્રમે આ બધા સજીવોનો વિકાસ થયો છે. તમને પણ કોઈ વખત પ્રશ્ન થતો હશે કે પૃથ્વી ઉપર જ્યારે કંઈ ન હતું ત્યારે પૃથ્વી ઉપર સજીવો કેવી રીતે આવ્યા? શું સજીવોને ભગવાને બનાવ્યા છે? શું આપણને એટલે કે માણસોને ભગવાને બનાવ્યા છે? કે પૃથ્વી ઉપર એવું શું છે કે જે આપણને જીવવા માટે બધું જ જરૂરી વસ્તુ પૂરું પાડે છે? કેમ પૃથ્વી એ સજીવ છે, જીવંત છે? બધા પ્રાણીઓ પૃથ્વી ઉપર જ કેમ વસી શકે છે? આપણી આસપાસ તમે જુઓ છો, ઘણા બધા પ્રાણીઓ છે, પક્ષીઓ છે, કીટકો છે, વનસ્પતિઓ છે. જ્યારે તમે આપણી આકાશગંગામાં કે આપણા સૂર્યમંડળમાં જુઓ છો તો બીજા ગ્રહો ઉપર કોઈ જીવન શક્ય નથી, પૃથ્વી ઉપર જ કેમ શક્ય છે? આવા ઘણા બધા પ્રશ્નો આપણા મનમાં થતા હોય છે. તો તમને એમ પણ પ્રશ્ન થયો હશે કે પૃથ્વી ઉપર આપણે માનવોએ કેમ જન્મ લીધો હશે? આપણે શું કામ જન્મ્યા? આપણું શું કામ છે? કુદરતે માણસોને કેમ બનાવ્યા? માણસોને જ નહીં, બાકીના પ્રાણીઓને કેમ બનાવ્યા? અને આ જે પ્રાણીઓ બન્યા છે એ કઈ રીતે સતત પોતાની વસ્તી કે જાતિનો વિકાસ કરી રહ્યા છે? તો મિત્રો, પૃથ્વી ઉપર આ બધા જ સજીવો પોતાની જાતિ કે વસ્તીનો વિકાસ કરવા માટે પ્રજનન કરે છે અને પ્રજનનના લીધે જ એ નવી સંતતિ પેદા કરે છે અને નવી સંતતિના લીધે એ પોતાની જાતિ કે વસ્તીનું અસ્તિત્વ ટકાવી રાખે છે. એટલે કે બધા જ સજીવો પ્રજનન દ્વારા પોતાની જાતિને અમર બનાવી દે છે. એક કોષ બીજા કોષને ઇન્ફોર્મેશન એટલે કે નોલેજ ટ્રાન્સફર કરે છે, જ્ઞાન ટ્રાન્સફર કરે છે. શું આ તમને લોજિકલી સાચી વાત લાગે છે? ના, નથી લાગતી, પણ આમાં થોડું તો સત્ય છે જ. સમજો કે આપણે કેમ જન્મ લીધો છે અને અત્યાર સુધી કઈ પ્રોસેસ ચાલી રહી છે. તો મિત્રો, જ્યારે આપણે જન્મ લઈએ છીએ ત્યારે આપણા પિતૃઓમાંથી એટલે કે માતા પિતાના કોષમાંથી કોઈ નોલેજ, કોઈ જ્ઞાન આપણા સેલમાં આવે છે. એના લીધે જ તો આપણે એમના જેવો જ અવતાર ધારણ કરીએ છીએ, એટલે આપણે પણ મનુષ્ય બનીએ છીએ. એનો મતલબ એમ થાય છે કે કોઈ કોષ જ્યારે એનું વિભાજન થાય છે ત્યારે એ કોષ બીજા કોષને પોતાનું જ્ઞાન કે નોલેજ ટ્રાન્સફર કરે છે.
અહીંયા વાત છે ડીએનએની. ડીએનએ એટલે જે પિતૃકોષ એટલે માતા પિતાના કોષની અંદર જે ડીએનએ હોય છે એની બ્લુ પ્રિન્ટ હોય છે, એ જ બ્લુ પ્રિન્ટ એ નવા કોષની અંદર આવે છે. એટલે કે ડીએનએ વડે આપણે આપણા માતા પિતાના જેવું જ બંધારણ ધારણ કરીએ છીએ. એમાં તમે જોયું કે સજીવને જ્યારે પોતાની અનુકૂળ પરિસ્થિતિ મળી રહે છે ત્યારે પ્રજનન કરે છે અને પ્રજનન દ્વારા જ એ પોતાની જાતિનો વિકાસ કરે છે. ટૂંકમાં સજીવો પોતાની જાતિ કે વસ્તીનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. પ્રજનનથી સંતતિ પેદા થાય છે અને એ સંતતિ વડે જ એ સજીવો પોતાના જેવા બીજા સજીવો ઉત્પન્ન કરે છે. તો મિત્રો, આના પરથી આપણે કહી શકીએ કે પ્રજનન એટલે શું? તો પ્રજનન એ એવી પ્રક્રિયા છે કે જેમાં કોઈ સજીવ પોતાના જેવા જ નવા સજીવ ઉત્પન્ન કરે છે. એટલે જે નવા સજીવ પેદા થાય છે એનું બંધારણ, એની સંરચના એ પોતાના માતા પિતા એટલે કે પિતૃ સજીવ જેવી હોય છે. મિત્રો, આપણે બધા જ સજીવો એટલે પ્રાણીઓ, પક્ષીઓ, કીટકો એ બધા જ સજીવો પોષણ, શ્વસન, ઉત્સર્જન એવી બધી પણ પ્રક્રિયાઓ કરે છે. પોષણ મળે આપણે શક્તિ મળે અને આપણે જીવી શકીએ છીએ. ઉત્સર્જન પણ એટલું જરૂરી છે, જે આપણા શરીરમાંથી નકામો કચરો બહાર કાઢી દે છે. આ ઉપરાંત શ્વસન પણ જરૂરી છે. શ્વસનથી આપણે ઓક્સિજન વાયુ લઈ શકીએ છીએ, એનાથી આપણા બધા જ અંગો કામ કરે છે. પણ મિત્રો, આ પ્રજનનની શું જરૂરિયાત છે? પ્રજનન એવી ક્રિયા છે કે જેની અંદર આપણી ઉર્જાનો વ્યય થાય છે. એટલે કે પ્રજનન એ ઉર્જાનો વ્યય કરાવે છે, એટલે આપણે આમાં શક્તિનો વ્યય કરીએ છીએ. તો ઉર્જાનો વ્યય થતો હોય તો આ પ્રજનનની ક્રિયા આપણને કેમ ઉપયોગી છે? તો મિત્રો, આપણે આગળ વાત કરી એમ કે કોઈ પણ સજીવ જો એ પ્રજનન કરશે તો પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખશે અને જો અસ્તિત્વ ટકી રહેશે તો એ સજીવ પૃથ્વી ઉપર લાંબો સમય સુધી જીવતો રહેશે. ધારો કે સજીવો પ્રજનન કરવાનું બંધ કરી દે તો શું થાય? જો પ્રજનન બંધ થઈ જાય તો કોઈ પણ સજીવ જે પૃથ્વી ઉપર વસે છે એ તમને આગળના ભવિષ્યમાં જોવા મળશે નહીં. ધારો કે કોઈ એક સજીવની જાતિ છે, સમજો કે બિલાડી છે. હવે બિલાડીની અંદર કોઈ કારણસર એ પ્રજનનની ક્રિયા બંધ થઈ જાય તો શું થશે? તો ધીમે ધીમે બધી જ બિલાડીઓ મૃત્યુ પામશે, પણ નવી કોઈ બિલાડી જન્મશે નહીં. પછી શું થશે? તો મિત્રો, આવનારા ભવિષ્યમાં કોઈ પણ બિલાડી વધશે નહીં, એટલે કે પૃથ્વી ઉપરથી બિલાડી વિલુપ્ત થઈ જશે, એટલે બિલાડીની સમગ્ર જાતિ એનો વિનાશ થઈ જશે. એટલા માટે પ્રજનન જરૂરી છે.
ટૂંકમાં પૃથ્વી પર કોઈ પણ સજીવની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો મિત્રો, હું એક બીજી ફિલ્મની વાત કરું. એ ફિલ્મનું નામ હતું the children of main. મિત્રો, તમને એમ થશે કે આ ફિલ્મોની વાતો ઘણી ક્યાંથી આવી જાય છે? તો મિત્રો, આ જે હોલિવૂડની ફિલ્મો હોય છે, જે સાયન્સ ફિક્શન હોય છે, એમાં તો ઘણી બધી વાર્તાઓ કાલ્પનિક હોય છે, પણ એમાંથી આપણને ઘણું જાણવા કે સમજવા મળે તેમ છે. એટલે મિત્રો, આપણે વિજ્ઞાનની લગતી ફિલ્મો જોવી જોઈએ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. હવે એ ફિલ્મો જોશો તો તમને ઘણા વિજ્ઞાનના કોન્સેપ્ટ સમજમાં આવી જશે. પણ મિત્રો, એમાં તમે ધ્યાન રાખવું કે કોઈ પણ ફિલ્મની અંદર કોઈ વસ્તુ કાલ્પનિક બતાવી છે અને શું શક્ય છે એ બધું બતાવવામાં આવે છે. એટલે કેટલી શક્યતાઓ રહેલી છે અને શું થઈ શકે, શું ના થઈ શકે એ આપણે આપણા વિવેકથી વિચારવું જોઈએ. હવે આપણે વાત કરતા હતા ફિલ્મની the children of main. મિત્રો, આપણો આ ટોપિક જે છે એ આ ફિલ્મને રિલેટેડ છે, એટલે હું આ ફિલ્મની વાત કરી રહ્યો છું. આ ફિલ્મમાં એવું બતાવવામાં આવ્યું છે કે જ્યારે માણસો માણસો વચ્ચે યુદ્ધ થાય છે, દેશો દેશો વચ્ચે યુદ્ધ થાય છે, ત્યારે કોઈ કારણસર એ બાયો વેપન કે વાયરસના લીધે એ દરેક સજીવો જે માણસો છે એ પોતાની ફર્ટિલિટી ગુમાવી દે છે, એટલે કે પ્રજનન ક્ષમતા ગુમાવી દે છે અને એના લીધે એ નવા કોઈ બાળકને પેદા કરી શકતા નથી. મિત્રો, હવે તમે વિચારો કે જો કોઈ સજીવ જેની પ્રજનન ક્ષમતા ગુમાવી દે, એટલે કે એની ફર્ટિલિટી ગુમાવી દે, તો એ નવા બાળક કે નવા કોઈ સજીવને જન્મ આપી શકશે નહીં, તો શું થશે? તો મિત્રો, જે થશે એ આ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે કે 20 વર્ષથી પૃથ્વી ઉપર કોઈ પણ બાળક જન્મ્યું નથી. હવે શું થશે? જો મિત્રો કોઈ બાળક જન્મશે નહીં તો ધીમે ધીમે બધા જ માણસો જે જીવે છે એ ઘરડા થશે અને મૃત્યુ પામશે. અને પછી શું થશે? પછી કોઈ માણસ જન્મશે નહીં તો આગળ માણસ જાતનો વિકાસ કોણ કરશે? ધીમે ધીમે બધા જ માણસો મરી જશે. એમ કરતાં કરતાં જો આ રીતે કોઈ ઘટના બને કે જેમાં પૃથ્વી ઉપરના દરેક માણસો વ્યંધ થઈ જાય, નપુંસક થઈ જાય કે પ્રજનન ક્ષમતા ગુમાવી દે અને કોઈ પણ બાળકને જન્મ ન આપે, તો આ વસ્તુ શક્ય છે કે પૃથ્વી ઉપર માણસ જાતનો વિનાશ થઈ જાય. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બનશે એની અપડેટ તમને મળી રહેશે. ત્યાં સુધી મિત્રો, જય હિન્દ.